ભણશે ગુજરાત, પરંતુ રજળપાટ કરી રૂંધાશે ભવિષ્યનો વિકાસ, કારણ કે નહીં રહે ઘર આંગણે શાળાઓ. પ્રાઇવેટને પ્રોત્સાહિત કરવા શું સરકારી શાળાઓ બંધ કરી રહી છે સરકાર? શાળાઓ મર્જ કરી શું ગરીબોના બાળકોને શિક્ષણથી વંચિત રાખવા માંગે છે સરકાર? આવું કહેવું નથી, પરંતુ જરા આ રામધૂન બોલાવતા નાના નાના ભૂલકાઓ અને તેમના માતા પિતાને જુઓ. આ ભૂલકાઓને ડર છે કે હવે તેમની શાળા બંધ થઈ જશે, તેમનો અભ્યાસ છૂટી જશે. જ્યારે આ વાલીઓને ડર છે કે જો બીજા ગામમાં શાળા જતી રહી તો તેઓ મજૂરી અને ખેતી કામ કરતા કરતા પોતાના સંતાનોને કેવી રીતે સ્કૂલ સુધી પહોંચાડશે. આ દ્રશ્યો સાવલી તાલુકાના ભાદરવા ગામના છે, જ્યાં શાળા મર્જ કરવાની બાબતને લઈને વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોએ રામધૂન બોલાવીને વિરોધ નોંધાવ્યો છે. કારણ કે જો આ રીતે શાળાઓ મર્જ થઈ અને વિદ્યાર્થીને બીજા ગામમાં ભણવા માટે જવું પડશે તો આગામી દિવસોમાં ડ્રોપઆઉટ રેશિયો વધવાની આશંકા છે. જો કે સરકારના આ પ્રકારના નિર્ણય સામે ખુદ સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખીને વિરોધ નોંધાવ્યો છે.
જ્યારે શાળાઓમાં બાળકો જ્યારે ગામમાં ને ગામમાં લઈ લાવવા માટે ત્યારે શાળા પ્રવેશ ઉત્સવ કરવો પડતો હતો, જ્યારે શાળા મર્જ કરવાની વાત આવશે તો અન્ય બાળકોને અન્ય ગામમાં બીજા ગામમાં જવું પડશે. સાહેબ, આ માનસિકતા હજુ અમારા ગ્રામ્ય વિસ્તારની અંદર ઓછી છે. આજે દીકરીને પણ ભણવા માટે એમને બીજા ગામમાં મોકલવાની થાય તો દીકરીઓને ભણાવતા પણ નથી લોકો. એટલે અન્ય ગામમાં જવાની વાત આવશે તો ડ્રોપ આઉટ રેશિયો વધશે અને અને ખરેખર સરકારે ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જ નિર્ણય કરવો જોઈએ એવી મારી રજૂઆત છે.
સાવલી બાદ પાદરાની પણ બાર સ્કૂલોને મર્જ કરવાનો લેવાયો નિર્ણય. શાળાઓ મર્જ કરવાની બાબતને લઈને ધારાસભ્ય દ્વારા વિરોધ. એક તરફ ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતના બણગા સરકાર મારી રહી છે, બીજી તરફ સરકારી શાળાઓને મર્જ કરીને આવનાર પેઢીના ભવિષ્ય પર તરાપ મારવાનું કામ થઈ રહ્યું છે. ભાજપ બાદ કોંગ્રેસના ધારાસભ્યએ પણ મુખ્યમંત્રીને પત્ર લખીને શિક્ષણ વિભાગના નિર્ણયનો વિરોધ નોંધાવ્યો છે.
હાલમાં પાદરા તાલુકાની લગભગ તેરેક શાળાઓ, બારથી તેર શાળાઓને જે મર્જ કરવાનો હુકમ જિલ્લા પંચાયત વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે કરવામાં આવ્યો છે, તેના ત્યાંની જે ગામની એસએમસી કમિટી હોય અથવા તો વાલી મંડળ જે પણ હોય કે સ્કૂલના એ લોકોને કોઈને પણ જાણ કર્યા વગર આ રીતનો મર્જ કરવાનો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. જે રીતે કુમાર અને કન્યા શાળા મર્જ કરવામાં આવી છે એ રીતે એવું કહી શકાય કે વાલીઓમાં એના કારણે ખૂબ અસંતોષ જોવા મળ્યો છે અને મને ઘણી બધી રજૂઆતો એ બાબતમાં મળી, જેને લઈને આ નિર્ણયને પાછો ખેંચવા માટે, આ નિર્ણય અયોગ્ય હોય, આ નિર્ણયને પાછો ખેંચવામાં આવે તે બાબતે થઈને મેં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને આ બાબતે પત્ર લખી અને ટેલિફોનિક પણ મેં વાતચીત કરીને આ બાબતનો મારો વિરોધ નોંધાવ્યો છે, મારી નારાજગી વ્યક્ત કરી છે કે આ નિર્ણયને વહેલામાં વહેલી તકે પાછો ખેંચવામાં આવે.
વડોદરા જિલ્લાની આડત્રીસ સ્કૂલ મર્જ કરવાની શક્યતા, વિદ્યાર્થીઓના ભવિષ્ય પર શિક્ષણ વિભાગની સીધી તરાપ. સરકારનો આ નિર્ણય હજારો બાળકોના ભવિષ્ય પર તરાપ છે. કેવી રીતે તે અંગે જો વાત કરવામાં આવે તો શાળાઓ મર્જ થતા વિદ્યાર્થીઓને અન્ય ગામ સુધી લાંબુ અંતર કાપવું પડશે. તેવામાં માતા પિતાને બાળકને બીજા ગામ સુધી મૂકવા જવું અને લેવા જવું પડશે. મજૂર વર્ગના માતા પિતા માટે આવું રોજ રોજ કરવું અશક્ય બનશે. મા બાપની મુશ્કેલી વધતા બાળકોનો ડ્રોપઆઉટ રેશિયો વધી શકે છે. દરેક મા બાપ ખાનગી વાહનનો ખર્ચો ઉઠાવવામાં પણ અસમર્થ હોય છે. આમ સરકારનો એક નિર્ણય સીધી જ રીતે બાળકોના ભવિષ્ય પર તરાપ હશે. સવાલ અહીં એ થાય કે શું સરકાર અંતરિયાળ ગામડામાં શિક્ષણનો પાયો ખતમ કરવા માંગે છે? શું ખાનગી સ્કૂલો માટે સરકારી શાળાઓને ખતમ કરવામાં આવી રહી છે? શાળાઓ જ મર્જ કરી દેશો તો કેવી રીતે દરેક બાળકને શિક્ષણ મળશે? સરકારી શાળાઓને ખતમ જ કરવી છે તો પ્રવેશોત્સવના ઢોંગ શા માટે કરો છો? શું ચાર પાંચ કિલોમીટર રોજ નાનું બાળક ચાલીને ભણવા જશે? શું સરકાર પાસે આ બાળકોને ઘરેથી સ્કૂલે અને સ્કૂલેથી ઘરે લઈ જવાની કોઈ વ્યવસ્થા છે? સવાલો અનેક છે, પરંતુ સવાલો કરતા પણ સરકાર પોતાના આ પ્રકારના નિર્ણય પર એક વખત વિચારે તો મહત્વનું છે, કારણ કે ઘર આંગણેથી શાળા જતી રહેશે તો શિક્ષણની ગુણવત્તા સુધરશે નહીં, પરંતુ કથળશે. Manu Chavda, V T V news, Vadodara.